મારું નામ ડૉક્ટર પ્રતિક વણઝારા, અધ્યાપક સહાયક, એમપી શાહ કોમર્સ કોલેજ, સુરેન્દ્રનગર.
પ્રતિકભાઈ, વીસીની રજૂઆત કરવા આવ્યા છો, શું કહેશો?
સાહેબ, અમે રજૂઆત એ કરવા આવ્યા છે કે અમારે અધ્યાપક સહાયકને પગાર વધારો મળેલ નથી, જે બાબતે અમે અત્યાર સુધીમાં નાણામંત્રીશ્રી, શિક્ષણ મંત્રીશ્રી અને બધી જગ્યાએ રજૂઆત કરેલ છે, પણ અમને કોઈપણ પ્રકારનો એમાંથી કોઈ સારો નિર્ણય મળ્યો નથી. જેની રજૂઆત માટે અમે અત્યારે વાઇસ ચાન્સલરશ્રીને આવ્યા છે અને સાથોસાથ અમે નરેન્દ્ર મોદી સાહેબ, આપણા સીએમ સાહેબ, આપણા નાણામંત્રીશ્રી અને આપણા શિક્ષણ મંત્રીશ્રીને બધા લોકો પોસ્ટકાર્ડ પણ લખીએ છીએ અને આજે જ બધા લોકો પોસ્ટ કરશું અને ખાલી રાજકોટમાં નહીં પણ આખા ગુજરાતની અંદર બધી જ યુનિવર્સિટીઓમાં.
કેટલા અધ્યાપકો સાથે જોડેલા છે?
અત્યારે અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બસો અધ્યાપકો સાથે આવ્યા છીએ આવેદનપત્ર દેવા.
મુખ્ય શું માંગ છે તમારી?
મુખ્ય માંગ એ છે કે જેમ સરકારે બધા જ લોકોને ત્રીસ ટકા પગાર વધારો આપ્યો છે, એવી રીતે અમને પણ સાતમા પગાર પંચ મુજબ સત્તાવન સાતસો વત્તા ત્રીસ ટકા પગાર વધારો આપવા વિનંતી છે.
માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી શું પગલાં રહેશે?
હા, અમે અત્યારે ઓગણત્રીસ તારીખ સુધીમાં બધી જ યુનિવર્સિટીમાં આ રીતે બધા જ વીસીને આવેદનપત્ર આપશું અને ઓગણત્રીસ તારીખ સુધીમાં જો કોઈ એનો નિર્ણય નહીં આવે તો પહેલી તારીખ સુધી અમે બધા લોકો ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગરમાં ધરણા જ કરશું.